બે તારીખનો કાર્યક્રમવામાં દિવ્ય ભાસ્કર દ્વારા અને ગ્રુપ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ એટલે મેં કીધું બે ખાલી નથી પછી અઠ્યાવીસ હાટું એણે આ તારીખ હાટું આ ત્રણ દિવસ પહેલાની વાત કરું મને કહેતું તમારે ખાલી હોય તારીખે રાખી દે ના હવે તમે જે કલાકારોને કીધું એને કહી ગયો કઈ ફેરફાર નથી કરવો તમે પોગ્રામ કરી નાખો મને અઠ્યાવી ખાલી મારે સહજ જવાબ આપી દીધો પણ યોગ હોય ને અહીંયા મારે આવવાનું મને જે કાલે જ વાત કરી એટલે આજે હું ભાવનગર હતો રાતે અને ત્યાંથી ફરીવાર પાછો દીપક બાપુનો ફોન આવ્યો હવે તમે સાંભળી લ્યો કે એનું ભજન કેવું છે એનો પુરાવો એ કે એક સાધુ મને આમંત્રણ આપે મને જાણ કરે આમંત્રણ તો ઠીક છે આમંત્રણ હોય ને અહીંયા પણ એ જાણ કરે કે માયાભાઈ ખરેખર આવો તો બહુ આનંદ પછી મેં બાપુને કીધું એવું એવું તમે મને કહો બાપુ મને અંદરથી બહુ છે મારે ત્યાં પહોંચવું છે અને એટલે જ આ જોગ એટલે યોગ હશે કે એના કારજમાં હું ભાઈબંધના કારજમાં ભળી શક્યો એટલે પહેલાં તો એના દિવ્ય ચેતનાને પ્રણામ કરી પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે પણ એને હું તમે કાંઈ ન કરી શક્યો એ પરમાત્માના ઘરનું ભજન એને વહેલું જ્યાં વાલું લાગ્યું છે ફળ ઝાડ ઉપર લાગે ને એને એકવાર તૂટવું જ પડે છે. પછી મોરાઈ બાપુ એવું કહે છે કે ફળ જે લાગી જાય ડાળ ઉપર એને એકવાર તૂટવું જ પડે ત્યાંથી. પછી કોઈ તોફાની છોકરો કાકરો મારી અને એને તોડે, કોઈ વળી પક્ષી સાંચ મારી અને એને તોડી નાખે. એટલે છૂટું પડી જાય. પણ જેની રીતે છૂટું પડે ને એ ફળ મીઠું હોય છે ને પાકલ હોય છે. આ ફળ છે ને પરમાત્માને મીઠું લાગ્યું છે મારું કહેવાનો અર્થ એ છે. એટલે જાવું તો પડે જ પણ પરમાત્મા આપણને એ એનો દુઃખ જે આવ્યું છે એ પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને ત્રીજી વાત એ છે પરિવારને એટલું જ કહું કાની પાસે આ હું કોઈ દી પાડતા નહીં કારણ કે એની વાહેજે નકર સત્તાવન અઠ્ઠાવન વર્ષની ઉંમર હોય સાહેબ એ કાંઈ બહુ નાની જ ઉંમર કહેવાય આપણા જીવન ઓલામાં આપણે સિત્તેરે પહોંચી ગયા ત્યારે એમ ક્યાંક થોડીક મોટી ઉંમરના હતા પણ એટલી ઉંમરમાં જો રાતે જો આવી રીતના ભજન થતા હોય દીપક બાપુ અમારે પોપટભાઈ અમારે ભગતનો જૂનો નાતો સાહેબ આ બધાય જે અહીંયા આવીને ભજન કોઈ કોણ ગાય છે એની કરતા એક સાધુ ગાઈ નાખે પરિવાર ગાઈ નાખે ભજન આ બે ભજન જેની વાહે ગવાતા હોય ને એ આત્મા ભજન ન હોય તો જ આ બધું હુજે નહીતર ન હુજે એટલે હું પણ અહીંયા આવી શક્યો એ મારો પોતાનો રાજીપ હોય ને શ્રદ્ધાંજલિ તો અમે શું આપી શકીએ કારણ કે નિજાનંદી માણસ હતા ભજનાનંદી માણસ હતા ક્યાંક ભજન હોય ત્યાં જાવું અને ગાવા કરતા એને સાંભળવાનું વધારે તો માલદારી હ એને ભજન કારણ કે શું કામ કાનને ગમે છે ઘણીવાર શું થાય જીભને ગમે પોતાનું ગાવું ગમે પણ કોક ગાય એ ન ગમે હું હું જ એમ પણ ભક્તિના નવ પ્રકારમાં પહેલી જ ભક્તિ છે શ્રવણ

જેટલું થાય એટલું ભજન કરજો નામ લેજો વાહે ભગવાનનું અને બસ આત્માને કહેજો કે આત્મા તારી જેવો જ આત્મા હતો પણ એ અમારા બસની વાત નથી ભલા કોઈ ડૉક્ટરની તાકાત નથી સાહેબ કે કોઈ આને રોકી શકે બસ એના ભજનને ભરોસે રહેજો જે તમારા ખોરડે જે ભજન કરી ગયા ને ભગત બસ એના ભજનને ભરોસે રહેજો અને ભગવાન મહાદેવ જ્યારે પાર્વતીને ભગવાન રામની કથા સંભળાવે છે અને ત્યારે જ ભગવાન શિવ એમ કહે છે કે સતી તને વિશ્વાસ છે ને ઉબોલું એ સત્ય જ છે એવું નથી કે ભગવાન થઈ જાય તો અહીંયા ન્યા રે ન્યાય હસું ડસું થયું છે હવે ભોળાનાથના ઘરવાળા એટલે તમને જેમ તેમ લાગે સતી અને એ તમારા પરિવારની દીકરી દક્ષ પ્રજાપતિની દીકરી દેવોના દેવ છે ને મોટા છે બધાયથી ને ત્યાં દીકરી દેય એટલે હવે દીકરીને ખબર નહીં કે ન્યા હું છે મહાદેવ છે એટલે ખબર પણ પર્ણીના અહીં આવ્યા ત્યાં અહીંયા તો રાખના ઢીગલાં ને બરફના ઢીલ્યા ને એરવુંડ આટા મારે આખા ફળિયામાં પેસકાનું કારણ કે જટા માલિશ ગંગા નીકળે સતીને થયું કહો હો મારા બાપે અહીંયા ક્યાં આપ્યું અને આપ જાણીએ છીએ કે ને છેવટે સમજાણું મોડું થઈ પછી અગ્નિકુંડમાં પડતું અને ફરીવાર પાછું વિચાર કર્યો કે ગમે એટલું વાસણને હવે હું કલી કરી પણ અંદર તો પિત્તળ જે મારો દેહ જે છે એ તો હજી ઈનોય છે હવે જ્યાં સુધી દેહ ન બદલાવું ત્યાં સુધી મને મહાદેવ નહીં મળે પછી મહાદેવને ત્યાં પાર્વતી બનીને પાછા પરિણ્યા અને પછી કહે છે કે પ્રભુ ઓલે વખતે રામ કથા મને સાંભળવાનું રહી ગયું હતું હવે આ અવતારમાં મને કથા કહ્યું અને ત્યારે ભગવાન શિવે ફરી વાર કીધું કે હવે શંકરો પાર્વતી વંદે હે સતી હું તને વંદન કરીને કહું તને વિશ્વાસ છે ભરોસો છે કે હું જે કહીશ સાચું છે તાકે હા હવે મને ભરોસો છે કહેવાનો અર્થ પરિવારમાં લઈ ભરોસો વયો જાય ને એટલે સંપત્તિ વહી જ્યો છે જેને ભરોસો હોય જેની પાસે મને ભરોસો હશે ત્યાં સત્ય રહેશે સત્ય હશે ત્યાં લક્ષ્મી હશે લક્ષ્મી હશે ત્યાં રીધિ સિદ્ધિ હશે રીધિ સિદ્ધિ હશે ત્યાં લાભ શુભ બે હશે પણ પહેલો જ મુદ્દો કે ભરોસો ગયો નથી ઘણા આવે અત્યારે તો મોબાઈલ આવ્યા પછી તો ભરોસો હા ઉભી ગયા કોની અરે વાત કરતી હતી ને કોણ હતું તાર બાપા હતા બોલ જ્યાં જ્યાં ભરોસો છે ત્યાં ભગવાન છે મારી વાત કેવા ભાઈ હોય તો મિત્ર હોય તો અરે ભાગ્ય હોય તોય ભરોસે રહેવું અને જ્યાં ભરોસો હશે લક્ષ્મી હશે ત્યાં સત્ય હશે એટલે કવિ કાગની એક કવિતા ભરોસે ચે આચલ hey, આચર્યને આસરિ આચર્ય અંગ્રેજર જે મગી ગાય